એક પાપડનો ઘાણો મારી દેજો એને.
હલો, બાપા સીતારામ. પધારેલા દરેક મહેમાનોને, દમ નવ દંપતીને ખાસ વિનંતી છે, આપણી સાથે આવેલો સામાનનો આપણે સાચવીને રાખીએ, ધ્યાન રાખીએ. કોઈ પણ જાતનો કિંમતી સામાન હોય તો આપણે સાચવીને રાખીશું. અહીં આશ્રમ પરિસરમાંથી, પ્રસાદ ભવનમાંથી, કોઈ પણ જગ્યાએથી આપણને કોઈ પણની વસ્તુ મળી આવે તો ઓફિસમાં જમા કરાવવા વિનંતી, જેથી કરીને યોગ્ય વ્યક્તિને આપણે એ વસ્તુ આપી શકીએ. બાપા સીતારામ. અત્યારે પ્રસાદનું કાર્ય સંપન્ન કર્યા બાદ પૂજ્ય બાપાનો રાજીપો મેળવવા અને ભગવાન રાસ રાસેશ્વરને યાદ કરી અને રાસ ગરબા રાખવામાં આવ્યા છે. આદર્શ લગ્નોત્સવ અંતર્ગત પ્રસાદના કાર્ય બાદ રાસ ગરબા રાખવામાં આવ્યા છે. તો દરેક મહેમાનો, ભક્તજનોને ખાસ વિનંતી, રાસ ગરબાનો આનંદ લેવા માટે ખાસ આ કાર્યક્રમમાં આપ ઉપસ્થિત રહેશો. બાપા સીતારામ.